મોગલધામ કબરાઉના પૂજ્ય બાપુશ્રીના પુત્ર નાગાજણ આપાના લગ્ન મહોત્સવની ચર્ચા હાલમાં દેશભરમાં થઈ રહી છે. આ લગ્નનું આયોજન એટલું ભવ્ય છે કે તેમાં હજારો સેવકો જોડાઈ રહ્યા છે. પરંતુ જે વાત જાણીને તમે ચોંકી જશો તે છે આ ભવ્ય લગ્નનો કુલ ખર્ચ. મોગલધામના સિદ્ધાંતોનું પાલન કરીને બાપુએ એક પણ રૂપિયો ખર્ચ કર્યો નથી, તો પછી આખો ખર્ચ કોણે ઉઠાવ્યો અને નાગાજણ આપાના લગ્ન કોની સાથે થવાના છે? આવો જાણીએ આ સમગ્ર આયોજન વિશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય માં મોગલ લખીને કોમેન્ટ જરૂર કરજો. બાપુશ્રીના આદેશ મુજબ નાગાજણ આપાનો લગ્ન મહોત્સવ ત્રણ દિવસ સુધી ચાલે એવા અહેવાલો મળી રહ્યા છે. શુક્રવાર અને શનિવારે તમામ કાર્યક્રમો મોગલધામ કબરાઉ ખાતે યોજાયા. શુક્રવારે સાંજે ભવ્ય ડાયરા અને રાહડાનું આયોજન થયું. હજારો લોકોનો જમણવાર. મિત્રો, શનિવારે દિવસ દરમિયાન હજારો સેવકો માટે જમણવારનું આયોજન કરાયું. ત્યારબાદ શનિવારે રાત્રે સવા નવ કલાકે નાગાજણ આપાનો ભવ્ય ફુલેકું હાથી પર કાઢવાનો કાર્યક્રમ, જેમાં હજારો સેવકોએ ભાગ લઈ એવી આશા. રાજકોટમાં લગ્ન. મિત્રો, રવિવારે ત્રીસ નવેમ્બરના રોજ સવારે સવા છ વાગે કબરાઉથી રાજકોટ જવા માટે જાન રવાના થશે. રાજકોટના મોરબી રોડ પર આવેલા ગોકુલધામ રિસોર્ટ ખાતે મુખ્ય લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે. સેવક કલાકારો. મિત્રો, ગુજરાતના અનેક નામી અનામી કલાકારો બાપુના આદેશને માન આપીને કોઈ પણ મહેનતાણું લીધા વિના સેવા આપવા માટે આ મહોત્સવમાં જોડાયા હતા. લગ્નનો ખર્ચ એક એવું સત્ય જે તમને હેરાન કરી દેશે. મિત્રો, આટલા ભવ્ય આયોજનનો ખર્ચ કેટલો થયો હશે તમે વિચારતા જ હશો, પરંતુ અહીંયા આવેલો દરેક વ્યક્તિ એ જાણીને હેરાન થઈ ગયો કે પૂજ્ય બાપુશ્રીએ પોતાના પુત્રના લગ્નમાં એક પણ રૂપિયો ખર્ચ્યો નથી. બાપુશ્રીના સિદ્ધાંત પ્રમાણે તેઓ મોગલધામમાં કોઈ દ્રવ્ય કે દાનનો સ્વીકાર કરતા નથી. આથી તેમના પુત્રના લગ્નનો આખે આખો ખર્ચ એક સેવક પરિવાર દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. બાપુએ પોતે આ દાતા પરિવારને જલારામ પરિવાર તરીકે ઓળખાવ્યો, જેણે પોતાનું નામ ગુપ્ત રાખવાની વિનંતી કરી હતી. બાપુએ આ સેવકોના ભાવને બિરદાવતા કહ્યું હતું કે તેમણે નામ ભલે ન દીધું હોય, પરંતુ મોગલમાએ તેમની નોંધણી કરી લીધી છે. આ ઘટના બાપુશ્રીના એ સિદ્ધાંતને મૂર્તિમંત કરે છે કે જ્યાં ઈશ્વર પર વિશ્વાસ હોય ત્યાં સંપત્તિ નહીં પણ ભક્તોનો ભાવ મહત્વનો છે. આ પ્રસંગ દરમિયાન બાપુશ્રીએ ફરીથી અઢાર વર્ણને સંદેશ આપ્યો હતો. મોગલધામમાં સોનું, ચાંદી કે રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર ન બનશો. માનતાના રૂપિયા તમારી દીકરીઓ, બહેનો અને ભાણેજને આપજો. મોગલ તમારી માનતા સો ગણી સ્વીકારશે. બાપુના પુત્રના આ ભવ્ય અને સિદ્ધાંતમૂલક લગ્ન મહોત્સવ વિશે તમારો શું અભિપ્રાય છે? કોમેન્ટમાં જય મોગલ લખીને જરૂર જણાવજો. આ વિડીયોને લાઇક કરો, અન્ય ભક્તો સાથે શેર કરો અને આવી ધાર્મિક માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.